કાપીટમાં ઉમિયા જેની સમક્ષ દરેક ભક્તો ખૂબ આસ્થા અને વિશ્વાસ સાથે નતમસ્તક થાય છે પરંતુ આજે આપણે દર્શન કરીશું મહેસાણા જિલ્લાના બહુચરાજીમાં સ્થાપિત ઉમિયા માતાના એક પવિત્ર ધામના કે જ્યાં ઉમિયાની ખૂબ જ સુંદર અને અલૌકિક મૂર્તિના દર્શન થાય છે આ મંદિરની ખાસ વાત એ છે કે ભક્તો દ્વારા આ સ્થળે ઊંઝા માં ઉમિયાના ધામમાંથી અખંડ જ્યોત લાવવામાં આવી હતી જે આજે પણ પ્રજ્વલિત છે તો આવું દર્શન કરીએ અને મેળવીએ માના આશીર્વાદ બહુચરાજીના બેચરાજી ગામમાં બિરાજમાન છે માતા ઉમિયા અહીં મંદિરમાં બિરાજમાનમાં ઉમિયાના દર્શન માત્રથી જ સઘળા કષ્ટો દૂર થતા હોવાની માન્યતા રહેલી છે અહીં આ સ્થાનકમાં માતાજી એવી સુંદર મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે જેની સમક્ષ નતમસ્તક થઈને આધિ વ્યાધિ અને ઉપાધિ દૂર થઈ જાય છે ભક્તો માને છે કે જો તેઓ સાચી શ્રદ્ધા અને આસ્થા સાથે મા સમક્ષ શીશ ઝુકાવે છે તો તેમના તમામ મનના મનોરથ પૂર્ણ થઈ જાય છે મને મા ઉમિયા ઉપર એટલી બધી શ્રદ્ધા છે કે માના દર્શન કરવાથી મારું મન એકદમ જ પ્રફુલ્લિત થઈ જાય છે આનંદિત થઈ જાય છે અને મા ઉમિયાના દર્શન કરવાથી જે કોઈ માય ભક્તો મા પાસે કોઈ પણ પ્રાર્થના કરે છે બાધા રાખે તો સારી વિદ્યા પ્રાપ્ત થાય છે અને સંતાન પ્રાપ્તિ માટે મા ઉમિયાના દર્શન કરીને મા સર્વ સર્વ બાધાઓમાં ઉમિયા પૂર્ણ કરે છે અને મા ઉમિયાના દર્શન કરતાં મારું હૃદય પણ ભરી આવે છે મા અક્ષર સુદ પાંચમના દિવસે માં ઉમિયાનો પાઠોત્સવ થાય છે અને સર્વ જ્ઞાતિ માટે મા જગતજનની કલ્યાણકારીમાં ઉમિયાના દર્શન કરી અમે ધન્યતા અનુભવીએ છીએ જય ઉમિયા આ સ્થાનકની સ્થાપના વર્ષ ઓગણીસો છન્નુંમાં ઉંજા ઉમિયા ધામથી અખંડ જ્યોત લાવીને કરવામાં આવી હતી અહીં દર્શનાર્થે આવનાર તમામ જ્ઞાતિના ભક્તો માટે સુંદર રહેવા માટે ધર્મશાળાનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે દર વર્ષે મા ઉમાનો માક્ષર સુદ પાંચમના દિવસે પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે જેમાં મા ઉમિયાની શાહી સવારી બહુચરાજીના બેચર ગામમાં નગરચર્યાએ નીકળે છે જેમાં સર્વ જ્ઞાતિના લોકો ખૂબ જ ભાવ વિભોર થઈને મા ઉમાના પાવનકારી દર્શનનો લ્હાવો લે છે માતાજી ઉમિયા પ્રત્યે અપાર શ્રદ્ધા છે અમારે અને અહીંકને મા ભગવતીના દર્શન કરી અને અમારી જાતને ધન્યતા અનુભવીએ છીએ અને મા ભગવતીના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ કે હે મા અમારી મનોકામના પૂર્ણ કરજે અને જગદંબાની જે કંઈ મા ભગવતી પાસે આશા રાખીએ છીએ એ માં પૂરી કરે છે અને મા બહુચરના સાનિધ્યમાં ઉમિયામાનું આ ભવ્ય મંદિર આવેલું છે અને આ મંદિરમાં જે કોઈ પોતાની આસ્થા પોતાનો વિશ્વાસ માતાજી પ્રત્યે શ્રદ્ધા રાખે છે એમનું અચૂક કામ અહીં પૂર્ણ થાય છે માં ઉમિયાના આ સ્થાનકમાં વિવિધ પ્રકારની બાથા ભક્તો રાખતા હોય છે

અહીંયા બધા નાની મોટી કોઈ માનતાઓ માને છે મુમિયા માતાજીની એ લોકોને પૂર્ણ થાય છે મને માતાજી ઉપર ખૂબ અતૂટ શ્રદ્ધા છે અને હું અહીંયા દરરોજ સાંજે આરતીમાં આવું છું અને માતાજીની મૂર્તિ એટલી આકર્ષિત છે કે દર્શન કરતાં મારું હૃદય ભરાઈ જાય છે અહીં શુક્રવાર રવિવાર અને પૂનમના દિવસે દર્શન કરવાનો વિશેષ મહિમા છે જેના લીધે જ ભક્તોની વિશેષ ઉપસ્થિતિ આ દિવસોમાં જોવા મળે છે તો આમ મહેસાણાના બહુચરાજીના બેચરાજી ગામમાં આવેલ મા ઉમિયાનું આ ધામ આસ્થા અને વિશ્વાસના પ્રતિક સમા છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મહેસાણા